સંતોની કેડીએ, લેખક ફા.આમ્બ્રોસ ડાભી. સોળમી ઓગસ્ટ, હંગેરીના સંત સ્ટેફાનનો તહેવાર. જીવન અને કાર્ય. સંત સ્ટેફાનનો જન્મ દસમી સદીમાં હંગેરીમાં થયો હતો. તેઓ હંગેરીના રાજા હતા. રાજા તરીકે તેમણે બેતાળીસ વર્ષ રાજ્ય કર્યું. તેમના રાજ્યકાળ દરમિયાન તેમણે પાડોશી રાજ્યો સાથે શાંતિ સ્થાપી અને પોતાના દેશમાંથી મૂર્તિ પૂજાને નાબૂદ કરી લોકોને ઈસુ પ્રત્યે દોર્યા. વડવાઓના ધર્મને નાબૂદ કરવા બદલ પ્રારંભમાં તેમને લોકોનો રોષ વહોરવો પડ્યો, પણ તેમણે દાન ધર્મ, ઉપવાસ અને પ્રાર્થના દ્વારા પોતાના નિર્ણયમાં મક્કમ રહી લડત આપી. તેઓ શાંતિપ્રિય અને ધર્મપરાયણ વ્યક્તિ હતા. લોકોને ધર્મ શ્રદ્ધામાં દોરવા અને દ્રઢ કરવા ઘણા દેવાલયો બંધાવ્યા. પોતાના રાજ્યમાં મિશનરી કાર્ય હાથ ધરવા ઘણા સાધુ સંતોને આમંત્ર્યા, મઠો સ્થાપ્યા, ધર્મ પ્રાંતોની રચના કરી. આમ તેમણે લોકોનો ખ્રિસ્તી ધર્મ શ્રદ્ધા હેઠળ ઉછેર કર્યો. તેમણે હંગેરીને સ્વતંત્ર રાષ્ટ્ર રચવા ઉપર ભાર મૂક્યો અને રાષ્ટ્રીય એકતા માટે સખત પરિશ્રમ ઉઠાવ્યો. વડા ધર્મગુરુ સિલ્વેસ્ટર બીજાના વરદ હસ્તે રાજમુંગટ ધારણ કર્યો. તેઓ પંદરમી ઓગસ્ટ એક હજાર અને આડત્રીસમાં અવસાન પામ્યા અને એક હજાર અને ત્યાસીમાં તેમને સંત તરીકે જાહેર કરવામાં આવ્યા. તેઓ હંગેરીના રાષ્ટ્રીય સંત અને રાષ્ટ્રપિતા ગણાય છે. ચિંતન. તેમણે પોતાના રાજ્યમાં ધર્મસભાનો વિકાસ સાધ્યો. ધર્મશ્રદ્ધાના બીજ પોતાના લોકોમાં ઊંડા નંખાય એ માટે ભગીરથ પ્રયત્નો કર્યા. પોતાના રાષ્ટ્રને માતા મરિયમને સમર્પિત કર્યું. તેઓ જાતે જ ગરીબોને ધર્મ શિક્ષણ આપતા. તેમના ઘણા ઉમદા કાર્યો અને ધર્મશ્રદ્ધાના ફેલાવવા બદલ વડા ધર્મગુરુએ પ્રેષિતિક રાજાના બિરુદથી નવાજ્યા. તેઓ નમ્રતાનું જીવન જીવ્યા.
પ્રાર્થના કરીએ. હે રાજ રાજેશ્વર, ધર્મરાજા સ્તેફાને આ પૃથ્વી પર ધર્મસભાના વિકાસ અર્થે અથાગ પ્રયત્નો કર્યા. તેઓ સ્વર્ગધામેથી એનું નિત્ય રક્ષણ કરતા રહો.